સુરત શહેરમાં દારૂબંધીમાં પણ ધજાગરા ઉડાડતા કિસ્સો સામે આવ્યો છે, જેમાં ડિંડોલીમાં બેફામ દોડી રહેલા ટેમ્પાના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં બે બાળકો સહિત પાંચને ઈજા પહોંચી હતી. તો ટેમ્પામાં દારૂની બોટલો મળી આવી હતી, જ્યાં ટેમ્પો ચાલક નશામાં હોવાનું કહેવામાં આવી રહ્યું છે. સુરતમાં દારૂબંધીના છડે ચોક ધજાગરા ઉડતા હોય તેવા બનાવો અનેકવાર સામે આવે છે. તો દારૂ પી વાહનો હંકારી દારૂડિયાઓ લોકોના જીવ સાથે રમત પણ રમતા હોય છે. આવો જ એક બનાવ ગુરુવારે બનવા પામ્યો હતો, જેમાં ડિંડોલીના પ્રમુખ પાર્ક બ્રિજ ઉપર પીધેલ ટેમ્પા ચાલકે રોંગ સાઈડ પર ટેમ્પો દોડાવી બાઇક સવારે બે બાઇક સહિત પાંચને અડફેટે લેતા લોકોની ભીડ ભેગી થઈ જવા પામી હતી. જોકે ઘટના બાદ લોકોએ ટેમ્પા ચાલકને પકડી રાખી પોલીસને સોંપી દીધો હતો. ત્યારબાદ ઇજાગ્રસ્ત પરિવારને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી સિવિલ લઈ આવ્યા હતા. કુમાર પરિવાર અંબાજી માતાના દર્શનાર્થે નીકળ્યું હોવાનું જાણવા મળ્યું હતું. તો પીડિત પરિવારના સવિતાબેન કુમારે જણાવ્યું હતું કે આજે તેનો પતિ રમેશભાઈ, દાદી સાસુ પૂજીબેન અને બે માસૂમ બાળક સહિત પાંચ વ્યક્તિઓ ઘરેથી બાઇક ઉપર અંબાજી માતાના દર્શનાર્થે નીકળ્યા હતા. દરમિયાન ડિંડોલી પ્રમુખ પાર્ક બ્રિજ ઉપર જ રોંગ સાઈડ પર આવતા બેફામ ટેમ્પા ચાલકે બાઇકને અડફેટે લઈ આખું પરિવાર બ્રિજના રોડ પર ફેંકાઈ જવા પામ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે આજે બાર વાગ્યાના અરસામાં બનેલી આ ઘટના બાદ લોકોની ભીડ ભેગી થઈ જવા પામી હતી. ટેમ્પા ચાલકને પકડી લેતા એ દારૂના નશામાં હતો. ટેમ્પામાંથી દેશી દારૂની પોટલીઓ પણ મળી આવી હતી. લોકોએ તાત્કાલિક પોલીસને આ બાબતની જાણ કરી દારૂડિયા ટેમ્પા ચાલકને પોલીસને હવાલે કરી દીધો છે. ત્યારબાદ ઇજાગ્રસ્ત આખા પરિવારને એકસો આઠ મારફતે સારવાર માટે સિવિલ લઈ આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.